મિત્રો, શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં માત્ર 10 રૂપિયાની આ એક વસ્તુ ઘરે લાવી રાખજો, એટલે પૈસા આવશે કે તમે ગણતા થાકી જશો. જી હા મિત્રો, માત્ર આ 10 રૂપિયાની વસ્તુથી તમારી પર મહાદેવ એવી કૃપા વરસાવે છે અને જે કોઈ કુંવારી છોકરીઓ છે તેમને પણ ભોળેનાથની કૃપાથી સારું, ગુણવાન અને સંસ્કારી પતિની પ્રાપ્તિ થશે. જો તમે પરિણીત છો તો તમારા દાંપત્ય જીવન પ્રેમ અને આનંદથી ભર્યું રહેશે. શિવ પાર્વતી જેવા અતૂટ પ્રેમ તમારા જીવનમાં પણ રહેશે. ઘરે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશીનો વાસ થશે. મિત્રો, અમારું કામ માત્ર સલાહ આપવાનું જ છે. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી મરજી, પણ મિત્રો, તમે આ વાત માની લેશો તો તમારા બેડા પાર થઈ જશે. મિત્રો, કહેવામાં આવે છે કે શ્રાવણ માસમાં જે વ્યક્તિ શિવજીને પ્રસન્ન કરી દે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પણ શું તમે જાણો છો કે શ્રાવણ મહિનામાં કેટલીક ખાસ વસ્તુઓને ઘરે લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે? જો તમે શ્રાવણ માસમાં આવું વસ્તુઓને તમારા ઘરે લાવો છો તો શિવજી પ્રસન્ન થઈને તમારી દરેક મનોકામનાઓ ઝડપથી પૂર્ણ કરી દે છે. આ તમામ વસ્તુઓ મહાદેવને અત્યંત પ્રિય છે. મિત્રો, ભગવાન ભોળેનાથ ભોળા ભંડારી છે, થોડા પ્રયત્નથી જ પ્રસન્ન થઈ જાય છે. જે વ્યક્તિ ભગવાન ભોલેનાથની આ પ્રિય વસ્તુઓમાંથી કોઈ એક વસ્તુ શ્રાવણ માસમાં પોતાના ઘરે લાવી રાખે છે તો મહાદેવ તેમના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરી દે છે. એ વ્યક્તિને પછી ક્યારેય જીવનમાં પૈસાની કમી નથી થતી. ભગવાન શિવજી તેમને મનોચાહ વરદાન આપે છે. તો આવો દર્શક મિત્રો, જાણીએ એવી કઈ વસ્તુ છે જેને ઘરે લાવવા માત્રની ભગવાન શિવજી કોઈ પૂજા કે ઉપવાસ કર્યા વગર જ પ્રસન્ન થઈ જાય છે. પણ મિત્રો, તેને પહેલાં જો તમે પણ મહાદેવને દિલથી માનો છો તો આ વિડીયોને લાઈક જરૂર કરો અને જો તમને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ, જય ભોલેનાથ અવશ્ય લખો. સૌ પ્રથમ જાણીએ કે 2025માં શ્રાવણનો મહિનો ક્યારથી શરૂ થશે અને કેટલા સોમવાર આવશે, શ્રાવણની સંપત્તિ ક્યારે થશે અને ઉપવાસનું પાલન કેવી રીતે કરવું અને ઉપવાસમાં કઈ વસ્તુઓ ન ખાવી જોઈએ. અને અમે તેમને એવા ખાસ ઉપાય પણ જણાવીશું કે જેના કારણે ભોલેનાથની કૃપાથી તમારી મુશ્કેલીઓ પણ ખતમ થઈ શકે છે. સાથે અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુ છે જેને આ શ્રાવણ માસ પહેલાં દરેક વ્યક્તિએ પોતાના ઘરે જરૂર લાવવી.
જોઈએ. આ તમામ બાબતો જાણવા માટે થોડો સમય કાઢીને અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેશો. તો મિત્રો, શ્રાવણ મહિનાના શિવ ભક્તો માટે પ્રેમ અને ભક્તિની ભેટ લઈને આવે છે. એ મહિનાને આપણે પ્રેમ અને શ્રદ્ધાનો મહિનો કહીએ છીએ. ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે શ્રાવણ માસની શરૂઆત વર્ષ 2025માં ક્યારે થવાની છે. આ વખતે શ્રાવણનો મહિનો 25 જુલાઈ 2025ને શુક્રવારથી શરૂ થશે અને 23 ઓગસ્ટ 2025 શનિવારના રોજ પૂર્ણ થશે. આ રીતે સમગ્ર 30 દિવસ સુધી શ્રાવણનો મહિનો રહેશે. આ 30 દિવસ દરમિયાન શિવ ભક્તો શિવજીની ભક્તિમાં લીન રહેશે અને ઉપવાસ તથા ધાર્મિક અનુષ્ઠાન કરવામાં આવશે. ધાર્મિક માન્યતાઓને અનુસાર શ્રાવણ મહિને શિવજીની ઉપવાસમાં કરવાથી અનેક પ્રકારનો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હવે જાણીએ કે શ્રાવણમાં કેટલા સોમવાર આવશે. આ વખતે શ્રાવણમાં કુલ 4 સોમવાર આવશે. તો આવો મિત્રો, હવે જાણીએ કે વસ્તુઓ વિશે જેને શ્રાવણમાં જરૂર ખરીદી લાવવી જોઈએ. મહાદેવજીની પ્રિય વસ્તુ મિત્ર, સૌથી પહેલાં અને સૌથી મહત્વની વસ્તુ છે ગંગાજળ. શ્રાવણમાં ગંગાજળનું ઘરમાં હોવું જ ખૂબ જ જરૂરી છે, કારણ કે ગંગાજળ વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પહેલેથી જ ગંગાજળ રાખેલું છે તો બહુ ઉત્તમ છે, ના હોય તો તરત જ મંગાવી લો. જ્યારે પણ તમે અભિષેક કરવા માંગતા હોય ત્યારે ગંગાજળને થોડું સામાન્ય જળમાં મિક્સ કરી ભગવાન શિવનો અભિષેક કરી શકો છો. આ ખૂબ જ પુણ્યદાયક માનવામાં આવે છે. ભક્તો, હવે બીજી વસ્તુની વાત કરીએ તો જો તમે તમારા ઘરમાં ભગવાન શિવજીને કોઈ ફોટો કે પ્રતિમા નથી તો બજારમાંથી કે મંદિરમાંથી જરૂર લઈ આવો. મંદિરમાંથી લીધેલી પ્રતિમા વધુ પવિત્ર માનવામાં આવે છે. સાથે એક નાની શિવલિંગ પણ સાથે લઈ આવો. શ્રાવણ મહિનામાં શિવલિંગને અભિષેક કરવા ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. તો તમારા પાસે દૂધ ન હોય તો માત્ર ગંગાજળથી પણ અભિષેક કરી શકાય છે. શિવજી બહુ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. હવે ત્રીજું જરૂર વસ્તુ છે તાંબાનો લોટો. જો તમારા પાસે પહેલેથી તાંબાનો લોટો હોય તો બહુ સારી વાત છે, ન હોય તો હમણાં જ ખરીદી લેજો. તેને સારી રીતે સાફ કરીને તૈયાર રાખો. ઈચ્છો તો પીપળાના લોટો લઈ શકો છો, કારણ કે તાંબાના લોટામાં માત્ર જળ અર્પણ કરી શકો છો. તેમાં દૂધ કે ખાંડ જેવી વસ્તુઓ નાખો તો યોગ્ય માનતું નથી. ભગવાન શિવજી માટે ચંદન કે રોલી જરૂર ખરીદો.
લાલ ચંદન પણ લઈ શકો છો. મિત્રો, આગળની વસ્તુ છે મહામૃત્યુંજય યંત્ર. જો તમે તમારા ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માંગતા હો તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલા મહામૃત્યુંજય યંત્ર જરૂર લાવો. ઈચ્છો છો કે શ્રાવણના પહેલે સોમવારે પણ લઈ આવી શકો છો. ત્યારબાદ વિધિપૂર્વક ભગવાન શિવજી પૂજા કરીને આ તંત્રને ઘરમાં સ્થાપનાથી કરો. માનતા કે તેનાથી ન માત્ર વાસ્તુ દોષ દૂર થાય છે પણ જીવનમાં આવતી મોટી મોટી મુશ્કેલીઓ પણ દૂર થઈ જાય છે. આગળની વસ્તુ છે ચાંદના નદી. જો તમે પૈસાની કમીથી પરેશાન છો તો શ્રાવણ શરૂ થાય પહેલા ચાંદીના બનાવેલા નદીને ઘરમાં લાવો. શ્રાવણનો કોઈ માસ કોઈ પણ સોમવારે નદીને ઘરમાં લાવીને પૂજા કર્યા બાદ સ્થાપના કરી. ધાર્મિક માનતા કે છે કે નદી ભગવાન શિવજી વાહન છે અને તેમને ઘરમાં રાખવાથી સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. તમે ઈચ્છો તો આ નદીને તમારી તિજોરી કે પૂજા સ્થળમાં પણ રાખી શકો છો. હવે ભક્તો, આગળની વસ્તુ છે પારસ શિવલિંગ. જો તમે ઈચ્છો છો કે શિવજીને કૃપા હંમેશા બની રહે તો શ્રાવણમાં તમારા ઘરમાં પારદ શિવલિંગ જરૂર લાવો. શ્રાવણના કોઈ પણ દિવસે તેને ઘરમાં લાવીને ગંગાજળ કે કાચા દૂધની અભિષેક કરો. માન્યતા કે પારસ શિવલિંગની સ્થાપનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બનેલી રહે છે. ભોળાનાથની કૃપા તમારા જીવનમાં નવા અવસર અને સકારાત્મક આવે છે. આગળની વસ્તુઓને ડમરું. જો જીવનમાં અડચણો અને મુશ્કેલીઓ સતત ચાલી રહી હોય તો શ્રાવણ મહિનામાં ડમરું જરૂર ઘરમાં લાવો. પૂજાના સમયે તેને વગાડો ને પછી તમારા ઘરના મંદિર રાખો. માનતા એ છે કે ડમરુને ધ્યાનથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. સાથે જ વાસ્તુદોષ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. મિત્રો, આગળની વસ્તુ છે બીલીપત્ર. બીલીપત્રને શિવ પૂજનમાં સૌથી આવશ્યક માનવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર શ્રાવણ શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરવાથી તમારા પાપો નષ્ટ થાય છે અને મહાન ચાહી કામનાઓ પૂર્ણ થાય છે. જો તમે બીલીપત્રનો છોડ ઘરમાં લગાવો તો તે નકારાત્મક ઉર્જાનો દૂર કરે છે અને ઘરમાં શાંતિ બનાવી રાખે છે. શ્રાવણ શરૂ થયા તે પહેલા બીલીપત્ર ઘરમાં લાવીને પૂજા સ્થળે રાખો, પછી હું જુઓ શિવ કૃપા કેવી રીતે વરસે છે. તો શ્રાવણ મારું માસ શરૂ થાય તે પહેલા આ 5 વસ્તુઓ ઘરમાં લાવીને તમે ભગવાન શિવજી વિશે કૃપા મેળવી શકો છો. આગળની માહિતી જણાવતા પહેલા આપને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઈક જરૂર કરો, સાથે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો.
મિત્રો, હવે આ તમને શ્રાવણ માસમાં કરવામાં આવતી પૂજા સાથે જોડાયેલી કેટલી જરૂરી વસ્તુઓ વિશે પણ જણાવી દઈશ. તમને શ્રાવણ મહિનામાં ભગવાન શિવજી પૂજા માટે પહેલેથી તૈયાર રાખવી જોઈએ અને કઈ કઈ વસ્તુ ખરીદવી જોઈએ. ઘણીવાર એવું થાય છે કે આપણે નાની નાની વસ્તુઓ ભૂલી જઈએ છીએ કે શું ખરીદવાનું અને શું નહીં, આવી ગૂંચવણ રહે છે. પણ જો તમે આ વસ્તુઓ પહેલેથી ખરીદીને તૈયાર રાખશો તો પૂજાના સમય કોઈ અવરોધ આવશે નહીં અને પૂજા સરળ અને સફળ બની જશે. સૌથી પહેલા વસ્તુ છે કે ભસ્મ. ભસ્મ ભોળાનાથથી સૌથી વધુ પ્રિય છે. શ્રાવણ માસમાં તમે શિવ મંદિરની ભસ્મ લાવીને પૂજા સ્થળે રાખી શકો તો આ ભસ્મ સાથે શિવ પૂજા કરવાથી ઘણો લાભ થાય છે અને બેચેરી ભસ્મને તિજોરીમાં અથવા ધન્ય સંગ્રહના સ્થળે રાખી શકો છો. એવું કરવાથી ધનની ક્યારેય કમી આવતી નથી અને ભોલાનાથજી કૃપાના બધા કષ્ટો દૂર થઈ જાય છે. મિત્રો, બીજી વસ્તુ એ છે કે રુદ્રાક્ષ. રુદ્રાક્ષ પણ ભોળેનાથને અત્યંત પ્રિય છે. માનતા છે કે શિવજી સાક્ષાત રુદ્રાક્ષમાં નિવાસ કરે છે અને રુદ્રાક્ષને શ્રાવણ માસમાં ઘરમાં લાવવાથી સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત શિવજીની કૃપાથી જીવનની ઘણી સમસ્યાઓમાંથી મુક્તિ મળી જાય છે. ભક્તો, રુદ્રાક્ષ કે પ્રકારનું ફળ હોય છે તેને શિવજીના અંશ માનવામાં આવે છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું કે રુદ્રાક્ષની ઉત્પત્તિ શિવજી આંસુઓમાંથી થાય છે. તો તમે રુદ્રાક્ષની માળા ધારણ કરવાનું વિચારી રહ્યા છો તો શ્રાવણ મહિને તેને માટે સૌથી ઉત્તમ છે. માનતા કે રુદ્રાક્ષ ધારણ કરવાથી ન માત્ર તમારા ઉપર તમારા પ્રકારના અશુભ ગ્રહોનો પ્રભાવ ઘટશે, પણ તે શાંતિને સુકૂન પણ આપે છે. બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી તમે તમારા પરિવારના સભ્યોમાં સંતુલન સ્થાપી શકો છો. મિત્રો, તમે ઈચ્છો તો ગૌરીશંકર રુદ્રાક્ષ પહેરીને તમારા વૈવાહિક સંબંધો મીઠાશ વધારી શકો છો. દર્શક મિત્રો, આગળની વસ્તુ છે ત્રિશૂલ. ત્રિશૂળ ભગવાન ભોલાનાથનું શસ્ત્ર છે. તમે હંમેશા ભગવાન શિવજી સાથે રહે છે. ભક્તો, ત્રિશૂળને બહુ પૂજનીય માનવામાં આવે છે, કારણ કે તે ત્રણ લોકો અને ત્રિવેદીનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન શિવજી સાથે ત્રિશૂળનું પણ પૂજન કરવામાં આવે છે. ત્રિશૂળનું પૂજન કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને શાસ્ત્રો સાથે લડવાની શક્તિ પણ મળે છે. શ્રાવણ માસમાં તાંબાનું, પિત્તળનું કે પછી ચાંદીનું કે ત્રિશૂળ લાવો તો તે પવિત્ર કરો અને શિવજીને અર્પિત કરીને તેનું પૂજન કરો. પછી આ ત્રિશૂળને તમારા ઘરમાં રાખો અથવા તમારા ઘરના આંગણામાં લગાડી શકો છો કે પછી તમારા ઘરની છત પર પણ લગાવી શકો છો. આવું કરીને ત્રિશૂળ રાખવાથી ભોલાનાથની કૃપાથી ઘરમાં રહેતી નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે. ઘરમાં કાળી શક્તિઓનો અસર ઓછી થઈ જાય છે.
સાથે શાસ્ત્રુઓ સાથે લડવાની પણ શક્તિ મળે છે. મિત્રો, તમે ઈચ્છો તો ત્રિશૂળને લોકેટ લાવીને તેને શિવજીને અર્પિત કરો અને પછી તેને ધારણ કરો. આવું કરવાથી ખરાબ શક્તિને નકારાત્મક શક્તિઓનો લોકેટ તમારા રક્ષા કરશે. તમે કોઈની ખરાબ નજર નહીં લાગે. મિત્રો, આગળની વસ્તુ છે સાપ. ભગવાન શિવના ગળામાં નાગ દેવતા વિરાજમાન છે, કારણ કે હિન્દુ ધર્મ સાપની પૂજાનું ખૂબ મહત્વ છે. ચાંદી કે તાંબાના સાપ શ્રાવણ મહિનામાં ઘરમાં લાવી દો અને તેને ઘરના મુખ્ય દ્વાર પર આસપાસ રાખો. મિત્રો, તમે તેને ઘરની અંદર પણ મુખ્ય દ્વાર પાસે રાખી શકો. જો તમને ચોરીનો ડર હોય તો તેને છુપાવીને રાખી શકો છો અને રાખતા પહેલા તેને પવિત્ર કરીને તેમનું પૂજન અવશ્ય કરો. આ નાગ દેવતા ઘરમાં આવતી દરિદ્રતાનો મુખ્ય દ્વારથી જ પાછી વાળી દેશે. તો તમે દોષ અથવા કાળ સર્પ દોષથી પીડિત હોવા તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલા અથવા શ્રાવણ માસના પહેલા દિવસે તમે એક નાગમણ નગણની જોડ ઘરમાં લઈ આવજો. તમારા ચાંદીના નાગના જોડ લાવવાની છે અને તે પવિત્ર કરીને ભોળેનાથના પાસે તમારા મંદિર રાખો અને ભોલેનાથનું પૂજન કર્યા પછી રોજ તમે નાગ નાગણ પર હળદર, કૃપા, કુમકુમ અને અક્ષત પુષ્પ ચડાવીને તેમનું પૂજન કરો. આખા શ્રાવણ માસમાં તમારે તેમનું પૂજન કરવાનું છે. અને શ્રાવણ માસના છેલ્લા દિવસે શ્રાવણ અમાસ્યાનો દિવસો આવે, આ નાગ નાગણીની જોડીને તમે ભગવાન ભોલેનાથ શિવલિંગ પર મૂકો. શિવલિંગ પર મૂકતા પહેલા શિવલિંગનું પંચમૃતની અભિષેક કરો અને પછી નાગ નાગણીની જોડી શિવલિંગ પર મૂકી દો અને ભોલેનાથ પાસે દોષ અને કાળસર્પ દોષ દૂર કરવાથી પ્રાર્થના કરો. મિત્રો, આવું કરવાથી ભોલેનાથની કૃપા પિતૃદોષ અને કાળસર્પ દોષ તરત જ દૂર થઈ જાય છે. મિત્રો, આવી બધી વસ્તુઓ ભગવાન ભોળાનાથને અત્યંત પ્રિય છે. ભગવાન ભોલેનાથની કૃપા મેળવવા માટે શ્રાવણ માસ શરૂ થાય તે પહેલા અથવા તો શ્રાવણ માસમાં તમે આ વસ્તુઓને તમામ ઘરમાં અવશ્ય લાવો. મિત્રો, ભગવાન શિવજી ધતુરો અત્યંત પ્રિય છે. તેનો ઉપયોગ તેમની પૂજામાં થાય છે. માનતા છે કે આવું કરવાથી વ્યક્તિનું ભયમુક્ત થાય છે અને તેને જીવનની સમસ્યાનું નિવારણ ઝડપથી થાય છે. શ્રાવણ મહિનામાં તમે ઘરની બહાર ધતુરાનો છોડ લગાવી શકો. તો ભક્તો, શ્રાવણ માસને લઈને શિવ પુરાણમાં આ કથા જાણવામાં આવી છે કે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથનનું થયું હતું. આજે મહિને ભગવાન શિવજી સમુદ્ર મંથનમાંથી નીકળેલા હલાચલ વિશે પોતાના કંઠમાં ધારણ કર્યું હતું અને તેના કારણે તેમને કંઠ નીલા થઈ ગયા હતો. ભગવાન શિવજી એક નામ નીલકંઠ હોવા પાછળનું કારણ પણ આ જ છે. આવી જ રીતે આજના યુગમાં પણ જો ક્યાંક કોઈ સ્થાને ખરાબ શક્તિઓનો આતંક વધી જાય છે, તો ભગવાન શિવજી કોઈની કોઈ રૂપે તે આવશે અને ખરાબ શક્તિઓનો નાશ કરે. મિત્રો, હવે મહત્વપૂર્ણ વાત સ્ત્રીઓ માટે છે. લીલી અને લાલ બંગડી, જેનું શ્રાવણ માસમાં ખૂબ જ મહત્વ છે. તમે લીલો અને લાલ બંગડી શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં ખરીદો, રાખી લો. પછી પહેલા શ્રાવણ સોમવાર આ બંગડીઓનો માતા પાર્વતી ચડાવી દો. પછી આખો શ્રાવણ તમે તેને પહેરી શકો છો. જો ઈચ્છો તો આગળ પાછળ લાલ બંગડી પણ પહેરી શકો છો, જે માતા પાર્વતી અતિ પ્રિય છે અને લીલા રંગની બંગડી શિવજીને પ્રિય છે. અને જ્યારે પણ તમને કાચની લીલી અને લાલ બંગડીઓ મળે તો જરૂરથી ખરીદી પહેલાંથી જ રાખી લો. હવે એક વધુ મહત્વપૂર્ણ વાત સ્ત્રીઓ માટે છે. જ્યારે પણ તમે શ્રાવણ સોમવારનું વ્રત રાખો અને તે દિવસે પૂજા કર્યો ત્યારે હોળ શૃંગાર કરીને જ પૂજન કરો. આવું કરવાથી પ્રતિમ ઉત્તમ અને ઘરમાં સમૃદ્ધિ વધે છે. મહિલાઓનો જો શ્રાવણ સોમવાર હોળ શૃંગાર સાથે પૂજન કરે છે તો મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. અને શ્રાવણમાં જે 4 સોમવાર આવે છે તેમાંથી કોઈ એક સોમવાર તમારા માતા પાર્વતીને આખો 16 શૃંગારનો સામનો જરૂર ચડાવો જો જોઈએ. અને તેમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે સિંદૂર. સિંદૂર તમે માતાજીને જરૂર ચડાવો, કારણ કે તેના દ્વારા માતાજી તમારા શૃંગારને રક્ષા કરશે અને તમારા પતિની આયુષ્ય અને પ્રગતિમાં આશીર્વાદ આપશે. મિત્રો, શિવપુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે શ્રાવણ સોમવાર વ્રત ધારક ધતુરો જરૂર ખાવો જોઈએ. ભલે જરાક માત્રામાં ખાવો પણ ધતુરો ખાવા જોઈએ. આવું કરવાથી વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે ધતુરો ખાવાથી પૂર્ણ પૂર્ણ ફળોની પ્રાપ્તિ થાય છે. જો તમે ધતુરો નથી ખાતા તો તેને થોડી માત્રામાં ચાખી લો. હવે એક બહુ જરૂરી વાત ખાસ કરીને તે ઘરો માટે જ છે. નોનવેજ કે માંસાહાર ખાવાનું કોઈ છે, તમારા ઘરમાં કોઈ માંસાહાર કરે છે અને માત્ર એક જ ચૂલો છે જેમાં બધું જ ખાવાનું બને છે, તો શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં તમે એક અલગ ચૂલો જરૂરથી ખરીદી લો, કારણ કે જે ગેસ પર મહાહાર બને છે તેના પર વ્રતનું ખાવાનું, ફળાહાર કે ભોગ બનવો જોઈએ નહીં. શ્રાવણ માસ વર્ષમાં એક જ વાર આવે છે, તેનું પવિત્રતાથી પાલન કરવું જોઈએ. વ્રતનું ખાવાનું તે જ ગેસ કે વાસણમાં ન બનવો જેમાં નોનવેજ બનતું હોય. તો મિત્રો, તમારા આ વાત બહુ ધ્યાનથી રાખવાની છે. તો મિત્રો, આ બધી વાત ખૂબ જ જરૂરી છે જેને તમારે શ્રાવણ માસ શરૂ થાય પહેલાં પ્લાન કરીને રાખવી જોઈએ, જેથી જ્યારે શ્રાવણ માસ આવે તો તમે પૂરી શ્રદ્ધા અને નિયમ સાથે ભગવાન શિવજીની પૂજા કરી શકો છો. અને જો તમારા ઘરમાં આ વસ્તુઓ નથી તો તમે પૂજા સામગ્રી દુકાન પર આ બધી વસ્તુઓ તમને મળી જશે.
તો મિત્રો, આજનો વિડીયો આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરો, કોમેન્ટ હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં અને આવા જ ભક્તિ ભર્યા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી મહાદેવની કૃપા સૌથી સુધી પહોંચે. ધન્યવાદ. હર હર મહાદેવ.